આપનું શું નામ છે ભાઈ?
કેપ્ટન વિપુલ મદાન.
ક્યાંથી આવો?
ગાંધીધામથી.
ગાંધીધામથી આવો ને કેટલા રૂપિયા?
51,000.
51,000 રૂપિયા બાપુને આપો.
તમારે દીકરીઓ કેટલી છે?
બે.
બે. પછી ફયું બાપની બેન ફૂઈ, બાપની બેન એટલે આપણી ફઈબા થાય, ફઈબા.
હા, એક.
અને ભાણેજ દીકરીઓ ફૂઈઓ ભાણેજના 51,000 આપી દેજો. મારે 191 સિક્કાથી ધ્યાન દે બાપા.
બોલ મોગલ માતની.
દીકરી બેન ભાણેજ અને ફૂઈ, આ મોટા મોટું પુણ્ય છે. આઈને આશીર્વાદ દે. જીગર તમે દિયો, આ લેખે કહેવાય. દીકરી બેન દિયો ને લેખે છે. માને રૂપિયો નથી જતો, મા તો તમારા દુઃખ લેવાનું કામ કરે છે. સમજી ગયા ને? પૈસા ન આપો બાપ, પૈસા વાપરો ગરીબ દીકરીઓ પાછળ, લાખો કરોડો વાપરો, પણ દીકરીઓના ફી ના આપો. કોઈ દીકરીની ડિલિવરીમાં ઉપયોગી થાઓ, કોઈ ગાયોને આપો, તળાવ ઊંડા કરો, ઝાડ વાવો, કોઈ કન્યાદાનનું પુણ્ય લ્યો. કોઈ પણ વર્ણની દીકરી 18 વર્ણનીઓમાં કમાતા.